ગુજરાતી હવામાન અને ભાવિ ઘટનાઓની ચોકસાઈથી આગાહી કરવા માટે જાણીતા અંબાલાલ પટેલે ફરી એક વખત મહત્વની આગાહી કરી છે. આ વખતે તેમના દ્વારા કરેલી ભવિષ્યવાણી એ માત્ર હવામાનની નહીં, પરંતુ દેશના આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિ અને રાજકીય પ્રવૃત્તિઓ પર પણ કટિબદ્ધ છે. ખાસ કરીને પહલગામમાં થયેલા આતંકી હુમલાને ધ્યાને રાખીને અંબાલાલે અન્ય હુમલાઓ અને દેશમાં જ્ઞાનમૂલક ગતિવિધિઓ પર સાવચેત રહેવાની આગાહી કરી છે. અંબાલાલ પટેલે દાવા કર્યા છે કે યથાવત સલાહ અને ગ્રહોની હાલતને ધ્યાનમાં રાખતા ભારત માટે આવનારો સમય ઘણી વધુ પડકારરૂપ હોઈ શકે છે. તેમનો મત છે કે દેશના સરહદો પર વધી રહેલા હુમલાઓ, ખાસ કરીને પાકિસ્તાન અને બાંગ્લાદેશ તરફથી, ભારતને વધુ સાવચેતીથી બાજુએ ઊભું રાખે છે. ગુજરાતના સુઈગામ અને બાંગ્લાદેશ બોર્ડર પર આતંકી પ્રવૃત્તિઓ અને યુદ્ધ જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. અંબાલાલે જણાવ્યું છે કે સુઈગામ, જે બાંગ્લાદેશ અને પાકિસ્તાન સાથેના સરહદી વિસ્તારમાં આવે છે, તેવા વિસ્તારો પર આવી શક્યતાઓ રહે છે કે ભારતને સરહદોની સુરક્ષા વધારવી પડશે. આપત્તિગ્રસ્ત પરિસ્થિતિમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને સંકલન સાથે કાર્યવાહી કરવી પડશે. અંબાલાલે તેમના દ્રષ્ટિ મુજબ 19 મે સુધી કેટલાક અનુકૂળ અને અનિષ્ટ ગ્રહ દશાઓ શક્તિશાળી રીતે અસર કરશે. ભારત માટે ઘણા ભયાવહ ક્ષણો આવી શકે છે. તેમણે આગાહી કરી છે કે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિથી પાકિસ્તાનની સરહદ સાથેના વિસ્તારો, ખાસ કરીને બલુચિસ્તાન અને ગુજરાતના વિસ્તારોમાં વધુ ચિંતાજનક સ્થિતિ સર્જાઈ શકે છે. જ્યારે તેમની આગાહી કરેલ ઘટનાઓ પર વિશ્વસનીય રીતે અસરો પડી રહી છે, ત્યારે તેઓએ ખાસ કરીને વાવાઝોડાની શક્યતાઓ અને 15 જૂન સુધીમાં ભારે પવનના તોફાનોનો આકસ્મિક સંકેત આપ્યો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.